ભાવનગરથી સમાચાર, જ્યાં આગ લાગવાની ઘટના બની. નારી ગામ પાસેની નવી જીઆઈડીસીમાં આગ લાગી. નવી જીઆઈડીસીમાં ખુલ્લા પ્લોટમાં આગ લાગી. સૂકા ઘાસના કારણે આગ વધારે પ્રસરી. આગને કાબૂમાં લેવા માટે ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન ચાલુ કર્યા. સતત પાણીનો મારો ચલાવીને આગ સંપૂર્ણ કાબૂમાં આવે તેવા પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા. કચ્છથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભુજમાં ભીષણ આગ લાગી છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનની બાજુમાં જૂની જેલમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં પાર્ક વાહનોમાં જોરદાર બ્લાસ્ટ થયો. ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવી લીધો છે. આગની ઘટનાનું કારણ હજી સુધી જાણવા નથી મળ્યું. દ્રશ્યો આપ જોઈ શકો છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર, જ્યારે આગ લાગી એ વખતના દ્રશ્યો. કેટલે દૂરથી કાળો ધુમાડો જોઈ શકાતો હતો અને આગ બુઝાવ્યા પછીના દ્રશ્યો આપ જોઈ શકો છો, જેમાં પોલીસ સ્ટેશનમાં પાર્ક વાહનો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયા છે. કેટલાય વાહનો બળી ગયા છે આ આગ લાગવાની ઘટનામાં.